તમારા જીવનમાં વર્ષો ઉમેરવાની વાત મોટી નથી, પણ તમારા વર્ષોમાં જીવન ઉમેરવાની વાત મોટી છે. માનવી કેવી રીતે મૃત્યુ પામે છે એ વાત મહત્ત્વની નથી, પણ મહત્ત્વની વાત એ છે કે તે કેવી રીતે જીવે છે. બહારના દેખાવ કરતાં હૃદયની શુદ્ધ ભાવના વધારે અસર કરે છે, કારણ કે હંમેશા પ્રાર્થના કરવા જોડાયેલા હાથ કરતાં મદદ માટે લંબાયેલા હાથ વધારે સારા લાગે છે. આવનાર પહેલી તક કે અવસરને છોડો નહીં, કારણ કે બીજી વખત આવનાર તક હંમેશા પહેલાં કરતાં મુશ્કેલ અને શરતોને આધીન હશે. આપણે આવતીકાલને સારી બનાવવા માટે કામ કરીએ છીએ, પરંતુ જ્યારે આવતીકાલ આવે છે, આપણે તેને માણવાને બદલે આવતીકાલને વધારે સારી બનાવવા માટે વિચારવા માંડીએ છીએ. આપણે જ્યારે નાના હતા ત્યારે ઓછું હસતા હતા, પરંતુ આપણા અંતરમાં અપાર ખુશી હતી. હવે આપણે મોટા થઈ ગયા ત્યારે આપણે અંતરના અપાર દુઃખને છુપાવવા હસવાનું શીખી ગયા છીએ. જો રસ્તો સુંદર હોય તો લક્ષ્યની ચિંતા કરવી નહીં, અને જો લક્ષ્ય સુંદર હોય તો રોડની ચિંતા કરવાની જરૂર નથી. જ્યારે તમારો સમય સારો હોય છે ત્યારે તમારી ભૂલ પણ રમતમાં લેવામાં આવે છે, અને જ્યારે તમારો સમય સારો નથી હોતો ત્યારે તમારી રમત પણ ભૂલ તરીકે જોવામાં આવે છે. બીજા લોકો જે કરી શકે છે અને તમે નથી કરી શકતા તેના પર ધ્યાન આપવાની જરૂર નથી, પરંતુ તમે જે કરી શકો છો અને બીજા નથી કરી શકતા તેના પર ધ્યાન આપવું જરૂરી છે.